નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું સોનલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનું પંચાંગ, દિન વિશેષ અને 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને અંતમાં જાણીશું ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આજે આપણે મેળવીશું. તો આજ વિશે વધુ જાણકારી માટે આપણી સાથે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજ જોડાઈ ચૂક્યા છે. આશુતોષ મહારાજ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી, જય ભવાની.
મહારાજ, સૌપ્રથમ વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ શું કહે છે તે જણાવશો?
જી બિલકુલ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત થાય તો આજે તારીખ થઈ રહી છે 27 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે મહાવદ ત્રીજ. આજનું નક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર બની રહ્યું છે. આજના યોગની જો વાત કરીએ તો આજે શૂલ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે વણિજ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કન્યા રાશિમાં છે, અર્થાત જે બાળકોનું અવતરણ આજરોજ થાય એની જન્મરાશિ કન્યા ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
જી મહારાજ, આપણે પંચાંગ વિશે જાણી લીધું. હવે વાત કરીએ આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે.
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તોમાં જોઈએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ રાહુકાળનો સમય બપોરે 3 કલાક ને 47 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 14 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરવામાં આવે તો બપોરે 2 કલાક ને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરના 3 કલાક ને 35 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. આ ઉપરાંત આ દિવસની ખાસિયતમાં જોઈએ તો આજે માતંગી મોઢેશ્વરી દેવનો પ્રાગટ્ય દિવસ છે. તો તમામ માતંગી ઉપાસકોને માતંગી માતાના પ્રાગટ્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જી.
જી મહારાજ, પંચાંગ દિન વિશેષ તો આપણે જાણી લીધું. હવે જાણીએ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે. તો સૌ પ્રથમ રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો?
જી બિલકુલ. રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સુખ સુવિધાના સાધનોમાં વધારો થતો જોવા મળી શકે છે. લાંબા સમયથી ચાલતા રોગમાંથી, બીમારીમાંથી આજે મુક્તિ મળી શકે એવી પણ ગ્રહની અનુકૂળતા જોવા મળશે. પરિવારમાં ધાર્મિક આયોજનો આજે સંભવી શકે છે. આ ઉપરાંત આજે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજનનો લાભ પણ આપને પ્રાપ્ત થઈ શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે લાભકારક સાબિત થઈ શકે એમ છે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતકર રહે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ અંગારકાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે લાભપ્રદ અને હિતાવહ સાબિત થશે, તો યથાસંભવ આજે આપે આ મંત્રના જાપ કરવા જોઈએ. જી
જી મહારાજ, મેષ રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશથી બચવા પ્રયત્ન કરવા જોઈએ, બચવું જોઈએ. બાળકોને અભ્યાસમાં આજે અરુચિ, મન ન લાગે એવી પરિસ્થિતિ સંભવી શકે છે. નેત્ર પીડા થવાની સંભાવનાઓ છે. આંખને રિલેટેડ કોઈ તકલીફ આજે સંભવી શકે છે, તો આ બાબતે સભાન રહેવું. માનસિક તાણનો પણ આજ અનુભવ થઈ શકે છે. મનમાં કોઈ વાતોને દબાવી ન રાખવી, આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની તો આજે વૃષભ રાશિના જાતકો માટે અન્નનું દાન કરવું, આજે અન્નનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે આછો પીળો રંગ શુભ અને મંગલદેવ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપથી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય, એ મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી આપનો દિવસ મંગલકારી રીતે પસાર થાય, આપને હનુમાનજીની કૃપા બની રહેશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે આકસ્મિક ધન લાભ થવાની સંભાવનાઓ છે. અચાનક અણધાર્યું આજે ધન પ્રાપ્ત થઈ શકે. શત્રુઓ પર વિજય શ્રીની પ્રાપ્તિ થઈ શકે છે. આજે કોઈ બાબતોમાં વિજય પણ મળી શકે. આજે મનગમતા વ્યક્તિની મુલાકાત આપના આનંદનું કારણ બની શકે છે, તો મિત્ર વર્ગની કે પસંદગીના વ્યક્તિની મુલાકાત થઈ શકે છે. આજે ખોટા વ્યક્તિઓનો અને ખોટા વિચારોના સંગનો ત્યાગ કરવો એ આપના માટે લાભપ્રદ રહેશે. વાત કરીએ એકંદરે તો આજનો દિવસ આપના માટે શુભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. અને હવે જાણીશું શુભ ઉપાય કે જેને કરવાથી મિથુન રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે મિથુન રાશિના જાતકોએ સીધાનું દાન કરવું એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો મિથુન રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ અને મંગલદેય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. જાણીએ મહામંત્ર કે જેના જાપથી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, તો એ મંત્ર છે ઓમ ઘં ગણપતયે નમઃ.
આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
જી મહારાજ, મિથુન રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ચિત્તમાં ચંચળતા એટલે વૈચારિક ચંચલતા જોવા મળી શકે છે. આજે છાતીમાં બળતરા થવાની સંભાવના અર્થાત પિત્ત વિકાર, ગેસ એસિડિટીની સંભાવનાઓ જોવા મળી શકે. સ્વજનો સાથે આજે વાદ વિવાદ થવાની સંભાવના છે, તેને બચવા પ્રયત્ન કરવા જોઈએ. આજે પતિ પત્ની વચ્ચે મનમુટાવ થવાની પણ પરિસ્થિતિ જોવા મળશે, તો આ બધી બાબતોએ મનને મજબૂત રાખવું આપના માટે કલ્યાણકારી સાબિત થાય. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે સાકરવાળી ખીરનું સેવન કરવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. જાણીએ શુભ રંગ, તો આજે કર્ક રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે, તો કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ કરી શકાય, એ મંત્ર છે ઓમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે, તો યથાસંભવ આજે આપે આ મહામંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ સરળતાથી શિવની કૃપાથી પસાર થાય. જી.
જી મહારાજ, હવે અન્ય રાશિની વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપાર હાનિ થવાની સંભાવનાઓ છે, તો વ્યાપાર સમજી વિચારીને કરવો આજે આપના માટે હિતાવહ રહેશે. યાત્રા તકલીફો આપી શકે છે, તો આજે યાત્રા કરતી વખતે થોડીક સાવચેતી રાખવી એ આપના માટે ટ્રાવેલિંગમાં ધ્યાન રાખવું હિતાવહ સાબિત થશે. મનોકામના પૂર્ણ થવામાં વિઘ્નો ઉત્પન્ન થતા પણ આજે જોવા મળી શકે છે, તો સાથે સાથે ઉદર વિકારની સંભાવનાઓ છે એટલે પેટ પીડા આજે સંભવી શકે છે, તો ખાનપાનમાં સાવચેતી રાખવી આપના માટે હિતાવહ રહેશે. તો એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકો માટે ઘઉંનું દાન કરવું એ શુભ અને મંગલકારી ઉપાય જોવા મળી રહ્યો છે. શુભ રંગની જો વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે, તો આ રંગનો પ્રયોગ કરો, શુભકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ કલ્યાણકારી રીતે પસાર થશે. જી.
મહારાજ, સિંહ રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નવા વ્યાપારિક આયોજનો સંભવી શકે છે.
કાર્યમાં સફળતા મળવાના યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. સ્ત્રીનો સહકાર અને પ્રેમ આજે આપને પ્રાપ્ત થઈ શકે, જેથી આપનું દાંપત્ય જીવન સુખમય જોવા મળે. સ્ત્રી મિત્રોની સાથે આજે હળવાશ અનુભવી શકાય છે, તો એકંદરે દિવસ આપના માટે આજે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. ઉપાય છે આજે શ્રીફળનું દાન કરવું. નારિયેળ જે છે આખું એ શ્રીફળનું દાન કરવું આપના માટે શુભકારી છે. શુભ રંગની વાત કરીએ તો આજે લીલો રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે લાભકાર બનાવી શકાય. એ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે આપે એટલે કન્યા રાશિના જાતકોએ આ મંત્રનો જાપ કરો, આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રના આપ લોકોએ જાપ કરવા આપના માટે શુભ સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રના સાતમા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે સાવધાનીપૂર્વક કામકાજ કરવા એ આપના માટે હિતાવ રહેશે. આજે ખર્ચ થાય પણ આનંદની અનુભૂતિ પણ થઈ શકે છે, તો મનોરંજન માટે આજ ખર્ચ થવાની સંભાવનાઓ છે, શુભ સાબિત થાય. આજે કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન દાખવવી એ આપના માટે શુભ રહેશે. ઉતાવળે કોઈ કામ ન કરવું હિતાવહ રહે. આજે વિરોધીઓ સામે વિજય પ્રાપ્ત થઈ શકે છે, તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની તો આજે તુલા રાશિના જાતકોએ ચોખાનું દાન કરવું આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે તુલા રાશિના જાતકો માટે રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે, તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો શુભકારી સાબિત થશે. વાત કરીએ મહામંત્ર કે જેના જાપથી દિવસને કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ લાવશે, મા લક્ષ્મીની કૃપા ઉતરશે. જી
મહારાજ, તુલા રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે આળસ છોડીને કામમાં લાગી જવું, કારણ કે આળસ છોડશો તો જ કામમાં સફળતા પ્રાપ્ત થશે. ભાગીદારીના વ્યવસાયમાં આજ લાભ થતો જોવા મળી શકે એમ છે. આજે આરોગ્ય થોડુંક નબળું રહે એવી પણ ગ્રહ સ્થિતિ છે, તો ખાનપાનમાં સાવચેતી રાખવી. મીઠાનો ઉપયોગ ઓછો કરો. મીઠું અહીંયા સોલ્ટ, નમકનો ઉપયોગ આજે ઓછો કરવો એ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ ઉપાયની તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે તુલસી ક્યારે દીવો કરવો એ શુભ અને મંગલપ્રદ સાબિત થશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે જાંબલી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને હવે વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવાય. એ મંત્ર છે ઓમ વામનાય નમઃ. ભગવાન નારાયણના વામન સ્વરૂપનો આ મંત્ર જાપ કરવાથી આપના જીવનમાં આવતા સંકટો આજે દૂર થશે. આપનો દિવસ મંગલ રીતે આગળ વધશે. જી
જી મહારાજ, વૃશ્ચિક રાશિ વિશે આપે જણાવ્યું. હવે આગળની રાશિની વાત કરીએ ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજમાં વ્યસ્તતાનો અનુભવ થઈ શકે છે, વ્યસ્ત બની રહો. પ્રેમ પ્રસંગોમાં આજે સફળતા મળવાના યોગો આજે બની રહ્યા છે. તો સાથે આજે ઘરે મહેમાનનું આગમન પણ સંભવી શકે છે. આજે વાહન સુખની પ્રાપ્તિ થઈ શકે છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયોની કે જેને કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. ઉપાય છે આજે દેવ દર્શન કરવા જવું. નજીકમાં કોઈ દેવ હોય અથવા તમારા ઈષ્ટદેવના આજે દર્શન કરવા આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો ધન રાશિના જાતકો માટે આજે સોનેરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપથી મા અંબિકાના આશીર્વાદ મળી શકે. મંત્ર છે ઓમ ગૌર્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ આજે આ મંત્ર જાપ અવશ્ય કરવા. જી
જી બિલકુલ મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રના દસમા ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા કામ સરળતાથી આજે સધાઈ શકે એમ છે. જીવન સાથી સાથે હળવાશનો આજ અનુભવ થઈ શકે છે. તો સાથે આજે નાની યાત્રા કે પ્રવાસનું આયોજન સંભવી શકે છે, જે લાભકર સાબિત થશે. આરોગ્ય બાબતે આજે થોડી સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે મકર રાશિના જાતકો માટે હનુમાનજીને મિષ્ટાન ધરાવવું એ આપના માટે શુભ ઉપાય રહેશે. આજે વાત કરીએ શુભ રંગની તો આજે મકર રાશિના જાતકો માટે શ્યામ રંગ શુભ, મંગલપ્રદ અને લાભ કરતા જોવા મળી રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું મહામંત્ર કે જેના જાપ કરવાથી હનુમાનજી મહારાજના આશીર્વાદ આપને પ્રાપ્ત થઈ શકે છે. એ મંત્ર છે ઓમ હરિમર્કટ મર્કટાય નમઃ.
આ મંત્રનો જાપ કરવાથી આપના આજના દિવસના કાર્યમાં વેગ આવશે અને સફળતાની પ્રાપ્તિ થઈ શકે. તો આ મંત્રના આજે આપે યથાસંભવ જાપ કરો, આપના માટે હિતાવહ રહેશે. જી
જી મહારાજ, મકર રાશિ વિશે આપણે જાણી લીધું. હવે વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે સુખાકારીમાં વધારો થતો જોવા મળી શકશે. આજે માન સન્માનની પ્રાપ્તિ થઈ શકે છે, તો સાથે મિત્ર વર્ગની મુલાકાત આજે આપના માટે આનંદકારક સાબિત થશે. પરિવાર સાથે આજ સાથ સહકાર મળી શકે. આજે તમારે દરેક કાર્ય પરિવારનો સાથ સહકાર આપને પ્રાપ્ત થાય એવી ગ્રહ સ્થિતિ છે. તો એકંદરે આપના માટે આજનો દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકોએ મીઠાઈનું ગરીબોમાં વિતરણ કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શ્યામ રંગ શુભ, મંગલપ્રદ અને લાભ કરતા જોવા મળી રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી આજના દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય છે. એ મંત્ર છે ઓમ નમો નારાયણાય. આજે આપે આ અષ્ટાક્ષર મંત્રના જાપ કરવા આપના માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. તો યથાસંભવ આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ રહેશે. જી
જી બિલકુલ મહારાજ, હવે વાત કરીએ રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ભાગ્યોદય કારક દિન આજે સાબિત થતો જોવા મળી રહ્યો છે. વ્યાપારમાં હાનિથી બચવા માટે ઉતાવળો નિર્ણય ન લેવો એ આપના માટે શુભ સાબિત થશે. આકસ્મિક ધન લાભ થવાના પણ આજે યોગો બની રહ્યા છે. સંતાન પ્રત્યે આજે ગર્વનો અનુભવ થાય એવી પરિસ્થિતિઓ બની શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણપ્રદ જોવા મળી રહ્યો છે. મનોકામનાઓને પૂર્તિ કરવાવાળો આજનો દિવસ આપના માટે સાબિત થાય એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી મીન રાશિના જાતકોને વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે. ઉપાય છે આજે દેવી કવચનો પાઠ કરવો, જેનાથી ભગવતીના આશીર્વાદ મળી શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ભગવો રંગ શુભ, મંગલપ્રદ અને લાભકારી જોવા મળશે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાશે. એ મંત્ર છે ઓમ ગુરવે નમઃ. આજે આપે આ મહામંત્રને યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. તો આજના દિવસમાં થોડો સમય આ મંત્ર જાપમાં લગાવો અને કાર્યની શરૂઆત કરો, આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. જી
જી બિલકુલ મહારાજ, આપે પંચાંગ, દિન વિશેષ અને 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો જણાવ્યું. હવે વાત કરીએ ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ હવે આપણે મેળવીશું.
જી બિલકુલ. ગઈકાલે જે કોલરે કોલ કર્યા હતા એમાં પ્રથમ છે સમીરભાઈ. એમનો પ્રશ્ન છે સરકારી નોકરી મળશે કે કેમ?
બિલકુલ સમીરભાઈ, આપની કુંડલીમાં ગ્રહ યોગો બહુ સારા છે. પ્રથમ કુંડલીના સ્થાનની અંદર કેન્દ્ર સ્થાનમાં સૂર્ય, શનિ, શુક્ર, બુધ આ બધા ગ્રહોની સ્થિતિ છે લગ્નમાં, જે લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહી છે. પણ મહેનત થોડી વધારે કરવી પડશે. શનિ અને સૂર્ય સાથે છે એટલે સંઘર્ષ યોગ બને છે. મહેનત 2-3 વખત પ્રયત્ન કરવા પછી ફળ મળી શકે એમ છે, તો થોડીક વધારે મહેનત કરવી પડશે અને સાથે સાથે આપે સૂર્ય ઉપાસના કરવાની છે. ગાયત્રી મંત્રનો જપ કરી નિત્ય 7:15ની આસપાસ સૂર્યને અર્ઘ્ય આપવો. એક તાંબાના કળશમાં જળ લેવું, એમાં પુષ્પ ચોખા પધરાવી અને ઉઘાડા પગે સૂર્ય તરફ મુખ રાખી અર્ઘ્ય પ્રદાન કરવો. આમ કરવાથી આપને લાભ પ્રાપ્ત થાય. આ 2 દિવસમાં ફળ ન મળે એટલે 12 મહિના સુધી આ પ્રયોગ કરો, આપના માટે શુભકારી સાબિત થઈ શકશે. બીજા કોલર છે દેવાંગભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? દેવાંગભાઈ, આપની કુંડલીમાં શનિ મંગળનો દોષ દ્રષ્ટિગોચર થતો નથી, પણ છઠ્ઠે બેઠેલો રાહુ થોડી પીડા આપી રહ્યો છે, જેના કારણે નક્કી થતી નથી વાતો. તો આના માટે આપણે રાહુના મંત્ર જાપ કરવાની આવશ્યકતા બની રહેશે. આ વર્ષે ઓગસ્ટ મહિનાથી આપની કુંડલીમાં જે ગ્રહ સ્થિતિ બની રહી છે, જેના કારણે વિવાહ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે, એટલે વિવાહ યોગો ઓગસ્ટ 2024થી પ્રારંભ થાય છે. આપે એક દુર્ગાની આરાધના કરવાની છે. મંત્ર નોંધી રાખીએ: સર્વા બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય શુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ મંત્રનો જો જાપ કરવામાં આવે તો 12 મહિના સુધી લગાતાર આ મંત્રની એક માળા જાપ કરો, નિશ્ચિત યોગ્ય પાત્ર આપણા જીવનમાં આવશે અને તમામ પ્રકારનું ઐશ્વર્ય માની કૃપાથી આપને પ્રાપ્ત થતું જોવા મળશે. બીજા કોલર છે પૂજાબેન. પૂજાબેનનો પ્રશ્ન છે, ટેસ્ટ ટ્યુબ બેબી માટે પ્રયત્ન કરીએ છીએ તો સફળતા મળશે એના કે કેમ, એના માટે ઉપાય બતાવો અને સાથે પોતાનું મકાન લેવાની ઈચ્છા છે તો એ ક્યારે સંભવ છે? પૂજાબેન, આપની કુંડલીમાં જોતા પોતાના મકાન માટે હજી વાર લાગી રહી છે, તો એના માટે વરાહ ભગવાનનું અનુષ્ઠાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. ઓમ નમો ભગવતે વરાહાય ધરણુદ્ધરણાય સ્વાહા, આ મંત્રના 4 લાખ મંત્ર જાપ કરવામાં આવે અને ત્યારબાદ એનો દશાંશ ત્રિમધુ, ઘી, મધ અને સાકર દ્વારા કરવામાં આવે તો લાભ અવશ્ય મળશે. હવે વાત છે ટેસ્ટ ટ્યુબ બેબીમાં સફળતા માટેના ઉપાય. ઘરની અંદર પૂર્વ દિશા અને ઈશાન કોણની બરાબર મધ્યમાં તમે યશોદાના ખોળામાં રમતા બાલકૃષ્ણનું ચિત્ર લગાવો. નિત્ય આ જગ્યાએ બેસી સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ પુત્ર જીવક બીજની માળા વડે. સંતાન ગોપાલ મંત્ર છે રીમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામ અહમ શરણમ ગત. અને સાથે શક્ય હોય તો હરિવંશ પુરાણનો પણ પાઠ કરજો અથવા સાંભળજો. આનાથી આપને સફળતા અવશ્ય મળશે, જીવનમાં કિલકારી કરતું બાળક અવશ્ય પ્રાપ્ત થશે. જી
જી બિલકુલ મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આપે ભાવિ દર્શન કાર્યક્રમ ટીવી પર નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે ટીવીના માધ્યમથી આપ પૂછી ન શકતા હોય તો આશુતોષ મહારાજનો નંબર ટીવી સ્ક્રીન પર આવી રહ્યો છે, તેના પર ફોન કરીને આપ આપના અંગત પ્રશ્નોનું નિરાકરણ મહારાજ પાસેથી મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.